તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આપણે જૂનું ઢાબુ બતાવવાનું છે, તો જૂના ઢાબાનો વીડિયો જોજો. આપણે જૂના ઢાબે આવી ગયા છે. આ છે આપણા પાછો જૂના ઢાબુ. તો સરપંચનું છે, પણ સરપંચે આ ઢાબુ મિલીને બીજા ઢાબે રહેવા જતા રહ્યા ક્ષેત્રમ ઠેઠ. તો મિત્રો, આ ઢાબા અંદર શું હશે તમે કોમેન્ટમાં કરજો. ને ઘટના ઘટે છે પણ આપણને ખબર નહીં, આપણે નજરે નહીં થતું. તો કોમેન્ટમાં લખજો ખરું આ ઢાબા અંદર શું છે. તો આપણે ઢાબાનું બધું બતાવો મોય શું શું બધું થયું હાલત. તો મિત્રો, આ વિડીયોમાં જોડાતા રહેજો, વીડિયો ને ઠેઠ જોતા રહેજો, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો. હા, તો મિત્રો ઘણો આપણે સડિંગે આવી ગયા છે ને આ વાળ ઉપર કબૂતર છે, બતાવી નાખો કબૂતર, ધોળું કબૂતર છે મિત્રો. તો આ કબૂતર પણ જાણે છે કે આ અંદર કોઈ કોઈ રહે છે કે એ ખબર નહીં, પણ કોમેન્ટમાં જે લખજો બધું શું હોય એ બધું આપણે તમને બતાવો. આપણે કોઈ દાડે નજરે નહીં થયું અને અમુકને નજરે થાય. તો મિત્રો બાળો આપણે સડિંગ ઉપર ચડી ગયા અને આપણે મોય બતાવો એ બધું શું થયું. તો મિત્રો બાળો આ ઘટના ઘટી છે, આ બાળો તોડફોડ બધી કરી છે ને આ બધું કચરો બધું પડ્યું છે. તો બાળો આપણે આ ભાગમાં બધું બતાવ્યો, તો વીડિયો સેટ જોતા રહેજો. હાલો મિત્રો, આ ભાગમાં તો મિત્રો બાળો આ બધું તોડફોડ કર્યું એને જૂનું ઢાબુ થઈ ગયું એ, તો આપણે સાવધાનથી રહેવું પડે. ખતરો છે ઘણો બધો. બાળો આ બધું બાળો. તો મિત્રો આપણો દરવાજો બધું તૂટેલું પડ્યું છે. તો આ ભાગમાં આવો તમને બધું બતાવું. તો મિત્રો આ દરવાજો બધું તૂટી ગયેલું હોય તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો જલ્દી. આપણે એને બતાવવાનું છે. આ ભાગમાં બાળો મિત્રો, આ છે રવડું બધું ને આ ભાગમાં મિત્રો, આ ભાગમાં મારો બહારનો નજારો.
મિત્રો, આપણે ઉપર હજી જવાનું છે. આપણે ઉપર બતાવો. અહીંથી દરવાજો નહીં ખુલે, ઉપર થઈને જવું પડશે. તો મિત્રો વાળો, આ ભાગમાં વાળો, કેમ હાલત થઈ ગઈ છે. તો મિત્રો વાળો, આ ભાગમાં ખેતર છે. આમાં નજારો, ફૂલ નજારો આવે છે. વાળો. તો મિત્રો, આપણે ઉપર બતાવવાનું છે, તમને કીધું હતું, ઉપર બતાવવાનું છે. વાળો. તો મિત્રો વાળા, આપણે ઉપર સલિંગ છે, આ સલિંગથી જવાનું છે. તો મિત્રો વાળા, આ બાજુ નજારો, ફૂલ નજારો છે. તો વાળા મિત્રો, આને બધું ઉપર લ્યું ઢાબુ ને બધું ઉપર છે એ બધું. ને જેને પણ આ બાગ આવવું હોય તો આ ઢાબાનું લોકેશન આપણે આપી દેવા. ને મિત્રો, હજી કને આપણે ઉપર ચડવાનું છે આ ઢાબા ઉપર. તો મિત્રો ભાળો, આપણે ઉપર ચડી ગયા. હા, આ શેતરનો નજારો ભાળો. ને જય માતાજી. તો મિત્રો હાલો, પેલી મકાન નદી ને બધું છે. તો આ ભાગમાં, પેલી ભાગમાં ડેમ છે, તો એ તો નહીં દેખાય તમને. તો આપણે ડેમનો પણ વીડિયો બનાવી નાખ્યો ગમે ત્યારે, કે બનાવેલો છે ને મેં જોતા રહેજો વીડિયો. તો મિત્રો, આ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે, તો સપોર્ટ કરજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી મિત્રો.